અરવલ્લી જિલ્લા સંકલિત બાળ વિકાસ યોજના શાખાના ધનસુરા ઘટકના નાની ગજેરી ગામની આંગણવાડી કેન્દ્ર છેલ્લા બે વર્ષ જેટલા સમયથી બંધ હાલતમાં છે. અરવલ્લી જિલ્લા સંકલિત બાળ વિકાસ યોજના શાખાના ધનસુરા ઘટકના નાની ગુજેરી ગામના આંગણવાડી કેન્દ્ર છેલ્લા બે વર્ષ જેટલા સમયથી બંધ હાલતમાં છે. એનું કારણ એવું છે કે નાની ગુજેરી ગામની આંગણવાડી કેન્દ્રમાં ગામની શિક્ષિત મહિલાની ભરતી કરવામાં ન આવતા ગ્રામજનો દ્વારા નિમણૂક કરાયેલા કાર્યકર અને તેડાગર કર્મીને આંગણવાડી કેન્દ્રમાં પ્રવેશ ના કરવાથી સાથે કેન્દ્રને તાળું મારી બંધ કરી દેવામાં આવી હતી, જેને લઈ છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. અનેકવાર સંબંધિત અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છતાં ધ્યાન લેવામાં ન આવતા અરવલ્લી જિલ્લા congress સમિતિના આગેવાનોએ આખરે અરવલ્લી જિલ્લા અધિક કલેક્ટરને રજૂઆત કરતા પ્રોગ્રામ ઓફિસરને સુખદ નિરાકરણ લાવતા તાકીદ કર્યા હતા. ત્યારબાદ થોડા દિવસે પૂર્વ ધનસુરા સીડીપીઓની ટીમને ગામની વિઝિટ કરી આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ગામજનોએ તેમની માંગ સાથે અડગ હોવાનું પંચનામામાં લખી આપતા તંત્ર દ્વારા આંગણવાડીને ફરી કાર્યરત કરવા એક્શન મોડમાં આવ્યું છે. આજે પોલીસને સાથે રાખી તેડાગર બહેન આંગણવાડી કેન્દ્ર ખાતે પહોંચ્યા હતા.
સરકારી ભરતીમાં મેરિટ પ્રમાણે મારી ભરતી થયેલ છે, તો ગામ ગામ લોકો મારો વિરોધ કરે છે.
અહીંથી કેટલા કિલોમીટર થાય છે તમારું ગામ?
બે કિલોમીટર.
બે કિલોમીટર થાય છે. હા, એટલે
આંગણવાડી કેટલા સમયથી બંધ છે બેન?
આઠ મહિનાથી.
આઠ મહિને બેન પગાર મળે છે?
ના.
નથી મળતો?
ના, નથી મળતી.
રજૂઆત કરી આ સંદર્ભે કોઈ પગાર માટેની કોઈ?
હા, બધા રજૂઆત કરી, બધી રજાઓ રજૂઆતો કરી.
કોને કોને રજૂઆત કરી આ?
જિલ્લામાં કરીને તાલુકા પંચાયતમાં કરી.
એટલે અહીંયા
જિલ્લા આઈસીડીએસમાં,
હમ આઈસીડીએસ વિભાગ.
અહીંયા આપણો આવવા માટે પોલીસ ફરિયાદ કરી છે કે કેમ પોલીસ?
ના, અમે નથી કરી.
તમે નથી કરી? હે, તને કોને પોલીસ?
ના. તાલુકા કચેરીથી આવી.
તાલુકા કચેરી
હમ.
સીડીપી.
એટલે સીડીપીએ બોલાવી છે પોલીસ?
એ તો હે ને અરજી તો.
એવું છે, તમને ખબર નથી પોલીસની? તમને ખબર નથી મતલબ.
ના.
મારું નામ પરમાર અલકાબેન કનુભાઈ છે.
ગામનું નામ?
મારે આંગણવાડીમાં ફોર્મ ભર્યું હતું તો મારે મેરિટમાં ઓછા ક્રમે હતું, એટલે બીજા ગામની તેરાઘર લીધી છે. તો ગામનો એક પ્રશ્ન છે કે સ્થાનિક તેરાઘર લે. અને આઠ મહિનાથી આંગણવાડી બંધ કરી હતી, તો કાલથી કાલે પોલીસની ગાડી બોલાવી હતી અને પોલીસ ધમકી આપી રહી છે. તો અમારે ગામનો એક જ પ્રશ્ન છે કે સ્થાનિક તેરાઘર લે. અને
આંગણવાડી કેટલા સમયથી બંધ છે બેન?
ત્રણ વર્ષ.
અત્યારે છોકરા ક્યાં ભણે છે?
અત્યારે પ્રાઇવેટ તરીકે આંગણવાડી ચલાવી.
ગામ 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 સમસ્ત ચલાવી.
ગામ સમસ્ત ગામ સમસ્ત આંગણવાડી પ્રાઇવેટ તરીકે ચલાવી.
ગામ નાની ગુજેરી, તાલુકો ધનસુરા, જિલ્લો અરવલ્લી. હું ફોર્મ કાર્યક્રમમાં ભર્યું હતું તે મારું ફોર્મ કોર્ટમાં સેમ ભૂલ છે એમ કરીને કાઢી નાખ.
માર્કશીટ ખોટ.
માર્કશીટ પાંચમા સેમની ખોટી એમ કહીને મારું ફોર્મ રિજેક્ટ કરી નાખ્યું. એટલે અમે પાટણ કાગળે મોકલા અહીં આવી એટલે સાચો બતાવી દે.
તો આંગણવાડી કેટલા સમય બંધ છે?
અઢી વર્ષથી.
અઢી વર્ષ તમે ચલવો છો પ્રાઇવેટ?
અઢી વર્ષ.
હમ હમ તો આ બાબતે તો તમે કોને રજૂઆત કરી હતી? અમને રિજેક્ટ કર્યા, રિજેક્ટ કરે?
મામલતદાર કચેરીમાં કરી હતી, જિલ્લા કલેક્ટર સુધી પકડી.
હમ કોઈ હજી કોઈ પ્રત્યુત્તર આવ્યો નથી?
ના, જ્યાં સુધી ગામના સ્થાનિક નહીં લેવાય તો લગન ગામના છોકરા નહીં મોકલે.
હમ.
અમારો કાયમ વિરોધ, અમારો કાયમનો વિરોધ રહે. બોલો.
અને જો લગન અમારા ગામનો છોકરો નહીં જોઈ શાળામાં તો લગન અમારા ગામનો વિરોધ રહે.
અમારા ગામનો એવો પ્રશ્ન છે કે સ્થાનિક આંગણવાડીનો પ્રશ્ન છે, છેલ્લા ત્રણેક વર્ષથી ચાલુ છે. સમસ્ત ગામ લોકો અનેકવાર અરજીઓ કરી, છેક રાજ્ય કક્ષાના મંત્રી સુધી બી અમે અરજીઓ કરી છે, તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિર્ણય મળતો નથી. હાલ તો કેવું છે કે અઢી વર્ષથી અમે પ્રાઇવેટ મકાનમાં અમે સમસ્ત ગામ લોકો ભેગા મળીને અમે આંગણવાડી ચલાવી રહ્યા છીએ અને એ આંગણવાડીમાં કોઈ આવતું બી નથી, અત્યાર સુધી બાળક બી નથી આવી, તો પર એ લોકોને મફત પગાર આપવામાં આવે છે.
છોકરાને ભણાય
અને છેલ્લા દસ મહિનાથી સંપૂર્ણપણે બંધ છે આંગણવાડી પૂરેપૂરી. અત્યાર સુધી કોઈ બાળક બી નથી આવી, એ લોકો બી હાજરી બી નથી, તો પણ એ લોકોનો પગાર આપવામાં આવે છે.
તો આની તપાસ થાય કઈ રીતે પગાર?
સરકાર કઈ રીતે આપે છે? તો એની અમારી એવી માંગ છે કે તપાસ કરે એમ. પણ અત્યારે કેવું કે એ લોકો આવી અને અમને ધમકી આપવામાં આવે છે ગામ લોકોને કે પોલીસ પોલીસની ગાડી બોલાવીને કે તમને આખું ગામ પૂરી દઈશું, એ રીતે અલગથી ધમકી આપવામાં આવે છે.
કાલે પોલીસ કાલે પોલીસ આવી,
પણ અમે પોલીસની કોઈના ધમકીથી આવવાના નથી. અમારું જે પ્રશ્ન છે કે સ્થાનિક મહિલા ઉમેદવાર લે, એ અમારો એક જ પ્રકારનો નિર્ણય છે. એ અમે જ્યાં સુધી ના થાય ત્યાં સુધી અમારી માંગ અડગ રહેશે. કદાચ અમને અહીંયા નિર્ણય ના મળે તો અમે છેક કલેક્ટર ઉચ્ચ અધિકારી અમે રજૂઆત કરશું, ના મેળ પડે તો અમે અમે ત્યાં કલેક્ટર ઓફિસ આગળ ધરણા કરશું.
કલેક્ટર ઓફિસ ધરણો ઉપર, કલેક્ટર ઓફિસ ધરણો.
અને ગામની બધી આંગણવાડીને ખોલવામાં આવી હતી, પરંતુ સવાલ એ છે કે આઈસીડીએસ વિભાગના કોઈ અધિકારી હાજર ન રહેતા સવાલો ઉઠ્યા હતા કે કેમ માત્ર તેડાગર બહેને આગળ કરવામાં આવ્યો? તો એક સવાલ જ છે, જ્યાં સુધી માંગ નહીં સંતોષાય ત્યાં સુધી બાળકોને આંગણવાડી કેન્દ્રમાં નહીં મોકલવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. હિતેન્દ્ર પટેલ, અરવલ્લી.